આ વિશાળ વર્ગખંડમાં ઉપસ્થિત સૌને મારા વતી હરિ ઓમ, મારા સૌને પ્રણામ. હું જેને નાની કહીને બોલાવું છું એ નાનીની આંગળી પકડીને હું અહીંયા સુધી આવ્યો છું. એમ પણ કહું કે આંગળી પકડીને એટલે આવવું પડે કે પૂજ્યશ્રીના સ્મરણમાં એક રાષ્ટ્રીય કક્ષાનો પુરસ્કાર મળ્યો, જેનો ઉલ્લેખ હમણાં બહેને કર્યો. ત્યારથી લઈને આજ સુધી અનેક લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ્સની વાત થઈ, પણ મને કોણ જાણે કોઈ કારણથી એવો સંદેશ મળેલો કે પૂજ્ય મોટાના નામથી એવોર્ડ મળે પછી બીજા કોઈ એવોર્ડ લેવાય નહીં. અને હું એ બહુ નિખાલસતાથી કહું કે જ્યારે હું વિનમ્રતાથી ના પાડું ત્યારે ઘણા મોટા એમ કહે કે આ કેવો એવોર્ડ છે કે તમે હવે બીજા કોઈ એવોર્ડ લેતા નથી. પણ મેં એવું વિચાર્યું છે કે જ્યાં શબ્દો ઉગે નહીં ત્યાં શબ્દોને વાવવા નહીં, અને એટલા માટે હું એ મારા પૂરતું રાખીને હંમેશા જીવ્યો છું. મને એ પણ યાદ છે કે વર્ષો પહેલાં નડિયાદમાં પિતાશ્રીની સાથે એક કાર્યક્રમમાં લગભગ 10-12 વર્ષનો કે એવો હોઈશ ત્યારે મેં પૂજ્ય મોટાને પ્રવચન આપતા સાંભળેલા. બહુ તિરછી ભાષામાં એ વાત કરતા હતા. એ મારું સ્મરણ છે, પછીનું કોઈ સાક્ષાત સ્મરણ નથી. અને જિંદગીમાં કદાચ પહેલી વખત હું પૂજ્યશ્રી મોટા વિશે વાત કરવા આટલા મોટા સમુદાય વચ્ચે આવી રહ્યો છું, અને એટલા માટે જ મેં શરૂઆતમાં વિશાળ વર્ગખંડ એવો શબ્દ પ્રયોગ કર્યો છે. મારા માટે આ વર્ગખંડ છે અને વર્ગખંડનો હું નાનકડો અડધી કલાકનો શિક્ષક છું એમ માનીને હું મારી વાત કરવાનો છું. આપ સૌને જેમણે વાત કરી માં નિરંજનાબેને, એમણે તો પોતાની વાત બહુ ટૂંકમાં કરી. એમને પોતાની વાત કરવાની ટેવ જ નથી. એ જ્યારે વાત કરે છે ત્યારે કોઈને સાથે લઈને પોતાની વાત કરે છે. જેમ આજે પૂજ્યશ્રી મોટાને લીધા, એમ ક્યારેક ગુરુદયાલ મલ્લિક ચાચાજીની વાત કરે, ક્યારેક સરદાર સાહેબની વાત કરે, ક્યારેક ગાંધીની વાત કરે. આપણને આશ્ચર્ય થાય કે અહીંયા સુધી પહોંચવામાં કોઈ વ્યક્તિ નિમિત્ત કેમ બને છે. આ નિમિત્ત શબ્દ ઉપર ઘણું બધું પૂજ્ય મોટાએ આપણને સમજાવ્યું છે, એટલે હું કહેવા માંગતો નથી. પણ નિમિત્ત કેવું બનતું હોય છે કે 2 વર્ષથી આ સમારંભ થયો નહોતો અને 2 વર્ષથી મારી સાથે ધીમંતભાઈ વાત કરતા હતા કે સાક્ષાત્કાર સમારંભ થાય એમાં તમારે આવવાનું છે. અને આપણને ખ્યાલ છે કે આદરણીય કોરોના આપણી વચ્ચે હતો, એટલે એણે આપણને સૌને ભેગા થતા અટકાવ્યા. જે ભેગા થતા અટકાવે એ બધા આદરણીય કહેવાય, એટલે આપણે કોરોનાને આદરણીય કહીએ છીએ. પણ થોડા સમય પહેલાં, એટલે કે 15મી ડિસેમ્બરે, ગયા વર્ષની 15મી ડિસેમ્બરે પૂજ્યશ્રી મોરારી બાપુના હસ્તે મેં લખેલું એક પુસ્તક નાનીની નિશ્રામાં એ વિમોચન પામ્યું બારડોલીમાં. અને એ વાતચીત દરમિયાન પુસ્તક લખવા માટે થઈને જ્યારે હું નાની સાથે પૂજ્યશ્રી મોટાની વાત કરું ત્યારે એ ભાવાવેશમાં આવીને વાત કરે. આ ભાવાવેશ શબ્દ આપણે સમજીએ છીએ. આપણને એમ લાગે કે અત્યારના મોટા એમના શરીરમાં પ્રવેશી ગયા છે અને માં વાત કરી રહ્યા છે. તો એ વાત કરે ત્યારે અનેક વાત કરે, એમાંની એકાદ બે જ નાનકડી વાત એમણે કરી છે, વિશેષ વાત કરી નથી. હું એકનો ઉલ્લેખ કરું એટલે આપ સૌને ખ્યાલ આવશે કે આજે માનું સન્માન દીકરીએ કેમ કર્યું. એવું નથી કે માનો નાતો મોટા સાથે છે, આ દીકરી જન્મી ત્યારથી નાતો મોટા સાથે છે. એનો ઉલ્લેખ કરવો જોઈએ, કારણ કે થોડું આશ્ચર્ય થાય કે હરિઓમ આશ્રમ ટ્રસ્ટે બીજા કોઈને ન કહ્યું અને પ્રજ્ઞાને કેમ કહ્યું કે માનું સન્માન કરો. થોડું લોકોને વિચિત્ર પણ લાગે. પણ આ વાતનો ઘટસ્ફોટ કરવું કે જ્યારે માએ કહ્યું કે અમારી લગ્ન વિધિથી લગ્ન કરાવવાનું કામ પૂજ્યશ્રી મોટાએ કર્યું અને એ લગ્ન જે થયા મુકુલભાઈ સાથે, એ મુકુલભાઈને પૂજ્યશ્રી મોટાએ પોતે જ્યારે સારવાર હેઠળ હતા ત્યારે કોઈની લગ્નવિધિ કરાવવા માટે વિનંતી કરી અને જે લગ્નવિધિ લખાઈ હતી આ લોકો માટે, એ લગ્નવિધિથી મુકુલભાઈએ અન્યના પણ લગ્ન કરાવ્યા. એટલે સામાન્ય રીતે આપણે સ્પોર્ટ્સમાં હોય છે કે રિલે રેસ હોય, 100 મીટર કોઈ દોડે પછી એક ધ્વજ બીજાને આપે, એમ પૂજ્ય મોટાએ પણ એ લગ્ન વિધિનો ધ્વજ મુકુલભાઈના હાથમાં પકડાવ્યો.
માએ કહ્યું કે સારું કામ કરવાનું અને એ આગળ ધપાવવાનું, તમારાથી ન થાય તો બીજાને સોંપી દેવાનું, પણ કામ ચાલતું રહેવું જોઈએ. બન્યું એવું કે માને અને મુકુલભાઈને સંતાન તરીકે દીકરી જન્મી, અને દીકરી જન્મી એનો આનંદ એટલો બધો કે એમણે જઈને પૂજ્ય મોટા પાસે દીકરીને મૂકી. આપણને ખબર છે કે કેટલી વાર આપણે એટલા બધા ભાવમાં હોઈએ છીએ અને એ ભાવ એવી જ વ્યક્તિત્વ વિશે હોય છે કે જેના પ્રત્યે આપણને હૃદયથી ઉમળકો હોય. ઉમળકા બે પ્રકારના હોય, તમને બરાબર ખ્યાલ છે. એક પારકે ભાણે ઉમળકો હોય. પારકે ભાણે એટલે પારકા મંડપમાં પીરસવામાં જે જોર કરે એને પારકે ભાણે ઉમળકો કહેવાય. અને બીજો સ્વ ઉમળકો હોય, જે પોતાને ત્યાં અંદર ઉગ્યો હોય, કોળ્યો હોય એ ઉમળકો. એટલે માએ પોતાના ઉમળકાથી દીકરીને મોટા પાસે મૂકી દીધી. મોટા તો મોટા જ હતા. મેં કહ્યું કે મેં એને એકવાર સાંભળ્યા છે ત્યારે પણ મેં એને બહુ કડક ભાષામાં વાત કરતા સાંભળ્યા હતા. એમણે તરત જ માને કહ્યું, નાની આ શું કર્યું? આ સંતાન છે, આ દીકરી છે, ઈશ્વર છે, એને નીચે મુકાય, તેડી લે. માં તેડે એ પેલા મોટાએ એને તેડી અને એને હવામાં ઉછાળી. હવામાં ઉછાળીને તેડીને એણે એમ કહ્યું કે માં, આ ડૉક્ટર થશે. એ ડૉક્ટર પ્રજ્ઞાએ આજે માનું સન્માન કર્યું છે. આપણે ઘણી વખત વાત કરીએ છીએ ને તો કેટલાક લોકો એમ કહે કે આવો આટલું બધું દુરંદેશી, જેને આવતીકાલનું દેખાય, જેને ભવિષ્યનું દેખાય, કાળ પર્યંતને જે બહાર મૂકીને આગળ વધે એવા કોઈ સંત હોય તો આપણા પૂજ્યશ્રી મોટા છે. અને એના સાક્ષાત્કાર દીને હું આજે માની અને પ્રજ્ઞાની આંગળી પકડીને તમારી સાથે વાત કરવા આવ્યો છું. હું તો એવું માનું છું મિત્રો, સાચું કહું કે આમાંથી ઘણા લોકોએ પૂજ્ય મોટાને જોયા નથી, પણ પૂજ્ય મોટાનું દૈવત કેટલું હશે, એમની પ્રતિભા કેટલું હશે, એમનું પુણ્ય કેટલું હશે, એનો સાક્ષાત નમૂનો જોવો હોય તો તમારે માની સાથે 2 દિવસ રહેવા જેવું. આ 83-84 વર્ષના માં છે એ આજે પણ સ્વરાજ આશ્રમમાં પોતાની દીકરીઓ વચ્ચે ખુલ્લા પગે દોડતા હોય અને 24/7 એ દીકરીઓની સામે હિંડોળે બેઠા હોય. હું તો એવું માનું છું કે મેં પૂજ્ય મોટાને ઝાઝા ન જોયા તો કંઈ વાંધો નથી, પણ હવે હું માને નજીકથી બહુ જોઈ રહ્યો છું અને હું એમનો આત્મભાવ અનુભવી રહ્યો છું, એટલે હું મોટાની સાથે જ છું એવું મને લાગે છે.